ડમી માલિક ઊભા કરી સચિનના ચાર ફ્લેટ વેચવાનું કૌભાંડ, હોસ્પિટલના માલિક સહિત ત્રણ પકડાયા. SURAT માં બહુમાળી સબ રજિસ્ટ્રાર કચેરીમાં ચુમ્માલીસ લાખના ચાર ફ્લેટોના વેચાણ દસ્તાવેજ કરવા આવેલા બે સાક્ષીઓને સ્ટાફે બોલાવી મિલકત વેચનારને ઓળખો છો કે કેમ તે બાબતે પૂછતા બંને ખરીદનારે ઓળખીએ છીએ, વેચનારને ઓળખતા નથી એવું કહેતા સ્ટાફને શંકા ગઈ હતી. તેમણે તરત જ મિલકત વેચનારની પૂછપરછ કરી હતી, જેમાં તેના ફોનમાં આધાર કાર્ડ જોતા બોગસ દસ્તાવેજ બનાવવાનો ખેલ ઉઘાડો પડી ગયો હતો. સબ રજિસ્ટ્રારના સ્ટાફ કર્મચારી અંજનાબેન મુંગલસરાએ અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે જીશાન મોહમ્મદ રફીખાન, સંતોષ દામોદર પ્રાણીગ્રાહી અને પ્રદીપ કાશીનાથ શાહુ સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે. સંતોષના ગામના સુધીર લિંગરાજ ગોડાએ સચિન ખાતે સાઈ પાર્ક બિલ્ડિંગમાં ચાર ફ્લેટ ખરીદી કર્યા હતા, પરંતુ તેમનો છેલ્લા ઘણા વર્ષોથી કોઈ પત્તો નથી. A B forty eight news Gujarat સાથે હિતેશ કલ્ચર, SURAT.